છેલ્લા 2 દિવસથી VIDEO મારફતે માનનીય કરશનદાસ બાપુ ભાદરકા વિશે થતી ટીકા ટિપ્પણીઓ મેં સાંભળી. આજે આમ આદમી પાર્ટીના એક મુખ્ય પ્રવક્તા તરીકે એક જવાબદારીપૂર્વક આ વસ્તુઓનું હું ખંડન કરું છું. માનનીય કરશનદાસ બાપુ ભાદરકા સાથે મેં ખુદ નજદીકથી કામ કર્યું છે, એમને સારી રીતે ઓળખું છું. આજે માનનીય કરશનદાસ બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીની અંદર ખૂબ ઈમાનદારીપૂર્વક પોતાનો રોલ નિભાવ્યો છે, પોતાની જવાબદારી નિભાવી છે. ચૂંટણીનો સમય હોય, એમને કોઈ જવાબદારી આપવામાં આવી હોય કે પ્રદેશ પ્રવક્તા તરીકે એમને જવાબદારી આપવામાં આવી હોય, એમને એક પાર્ટીમાં ઈમાનદારીપૂર્વક પાર્ટીમાં મજબૂતાઈથી પોતાનો પક્ષ પાર્ટી તરફથી રાખ્યો છે. ત્યારે આવી મિસઇન્ફોર્મેશન એમના માટે ના ફેલાવવામાં આવે એવી તમામ ગુજરાતના મિત્રોને તથા મીડિયા મિત્રોને હું રિક્વેસ્ટ કરું છું. સાથે સાથે એમને સિવિયર હાર્ટ એટેક આવ્યો હતો, એમની તબિયત સારી ન હતી, તેમ છતાં બાયપાસ સર્જરી કરાયા પછી એમના દ્વારા પાર્ટીની સભાઓમાં કે પાર્ટીના પ્રચારમાં એ જોડાઈ ગયા હતા. એમને પાર્ટી માટે દિવસ રાત જોયા વગર મહેનત કરી છે. માનનીય કરશનદાસ બાપુ ભાદરકા દ્વારા પણ પાર્ટી માટે એવું કહેવામાં આવ્યું હતું કે હું પાર્ટીનો ઋણી છું, પાર્ટીના આગામી ભવિષ્ય માટે હું શુભકામનાઓ પાઠવું છું તથા પાર્ટી દ્વારા મને જે પ્રેમ મળ્યો છે આવો પ્રેમ આજ સુધી મને અન્ય કોઈ જગ્યાએ મળ્યો નથી. ત્યારે આ વસ્તુને મીડિયા સમક્ષ રાખવી છે કે માનનીય કરશનદાસ બાપુ માટે કોઈ પણ ખોટી રીતની ટીકા ટિપ્પણી ના કરવામાં આવે એવી મારી આપ સૌને રિક્વેસ્ટ છે.